कृष्णाय वासुदेवाय हरये परमात्मने प्रणतः क्लेशनाशाय गोविन्दाय नमो नमः। कृष्णाय वासुदेवाय।
આ બે મને નહીં હોવાનું જ કામ કરવાનું હશે. ગુલાબ સૌથી પહેલાં હોતી છે અને હજી ઉઠી નથી. ગુલાબ, એ ગુલાબ,
ચા હતા ને આવી ગયા, તડકો ક્યાં, આ દી ક્યાં ભોગ્યો.
સા થઈ ગઈ લે. જો તાર ભાભીએ તાર ભાભીએ સા બનાવી નાખી. લે લે લે, ઉઠ ગુલાબ. પછી કે એટલું બધું ન હોવાનું હોય, કેટલું હોવાનું હોય તો ક્યારની હોતી છો?
આ ઉતરી ગયો બે દિવસનો.
અગિયાર વાગ્યાની હોઈ ગઈ, અગિયારે નહીં દસ વાગ્યાની હોઈ ગઈ છો. આમ જોતો ખરો તડકો ક્યાં પગ્યો.
ગૌઠા બાને કહી દેવો,
હા, પછી કાશી બાકી જા હો. ગુલાબ, એ ગુલાબ, ઊભી થા.
આ ખાટલો રહોડામાં લઈ જાઓ,
ગુલાબ લે
ઓય તું
લે લે, મારી બેન ઊભી થા હવે. આમ જો તારે તો સા, હા સા બની ગઈ તારી હાટો,
હું ઊભી થાવ, તું સા અહીંથી. હું ક્યાં પીવું છું?
તોય બનાવી. તું એવી તારે ઘરવાળો એવો જોજે હું તો છે, ઊભું થવાનું કોઈ નામ નથી લેતું.
એને હોવા દે.
લેડીઝ આમ હરખું કરી નખાય.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. ફરી સ્વાગત છે તમારો અમારા વ્લોગમાં. અને જો આજે ફાર્મ હાઉસે પાછા બધા પરિવાર સાથે રાત રોકાવા આવ્યા હતા અને મસ્ત મજાની ફળિયામાં નાઇટ કરી. જો આ બધા અહીંયા બહાર હોઈ ગયા હતા અને હોવાની કાંઈ મજા આવી હતી.
હા, મજા આવી ગઈ હોવાની. મચ્છર ન હોય તો આપણે અહીંયા જ હોવું છે કાયમિક. કાયમિક એટલે અહીંયા આવી હતી, ઘેરે ત્યાં હોવા નહીં થવું પાછું.
લગભગ બધા લગભગ બધા ઉઠી ગયા છે, પણ અમારે બેન તો ઉઠાડો ને ફામે આવે ને તે આપણે ઉઠાડીએ ને તો જ ઉઠે, એ સિવાય ઉઠે નહીં. કે પરેશભાઈ તું ઉઠે ને તો જ મને નીંદર ઉડે છે.
મળવા કે આવી કેમ કહેવાય?
એ વાત એ બરોબર છે. અને
આ વાતાવરણ પલટો કેટલો થઈ ગયો, કાલ તડકો હતો, આજ વાત
હા,
એમ બી આગળ મેં ફોન કર્યો, વરસાદ ચાલુ છે બોલો.
સવાર સવારમાં વાતાવરણ મસ્ત છે, જોરદાર, અને આનંદ જ આવ્યા કરે એવું છે.
રાતે પાછો પવન ઓછો આવતો, આટલો પવન હતો તો મજા આવતો, થોડો પવન જ નતો રાતે.
અને હવે સવારમાં જો ઘડીક એમ કહે છે લોચો બનાવો, ઘડીક થાય કે ભાખરી બનાવી, ઘડીક થાય
બે લાગ્યું નહીં, મસ્ત નીંદર આવી.
ઓલો ઝાકળ હોય એવું હતું આમ.
કે થેપલા બનાવવા.
ના ના, અમે નક્કી કર્યું છે કે બહાર ખાઈ લેવાનું, ઘડીક બેસી લઈને ભાખરી ન કરવી.
આપણે કેવો વરસાદ હતો એનો?
કાંઈ નહીં, તમારે તમારી ઈચ્છા હોય તો તમે બહાર ખાઈ શકો છો, પણ અમારી ભાખરી કે થેપલાની વ્યવસ્થા કરજો.
એવો જ વરસાદ.
ભાખરી અમે છે ને ખરેખર અહીંયા ફામે ભાખરી ખાવા જ આવીએ છીએ, બાકી ઘરે તો ભાખરી ખાતા નથી.
બાકી ઘેરે ન ખાય.
એટલે અહીંયા તો તમારે ગમે એ કરો, ભાખરી તો બનાવી દેવાની રહે.
હું દેહમાં ગયો ને તો અહીંયા અહીંયા ભાખરી આપણે ઘેરે કોઈ દી ન ખાઈ. દેહમાં ગયો ને એક કોઈ દી ભાખરી વગર નથી ગયો. અને પાછો એક એક થોડી દોઢ બે કઈ નક્કી નહીં કેટલી ખવાઈ જાય.
કોણ નથી કેતો એ કે આ ફામે તો વધારે ખવાઈ જાય છે, કે દોઢ બે ભાખરી ખાઈ જાય.
બધાની હારે માણે માણે ખવાય એમ, બધા હારે હોય ને અને મજા આવે.
હારે બસ હારે હારે બેઠા હોય ને બધા એટલે
ગ્લાસ
તમારે ખાવાની ઈચ્છા ન હોય ને તો એમ થાય કે ભાઈ હાલો ને બધા સહિત હારે ખાઈએ એમ.
તોય હાલો
અને પાછું એવું થોડું બપોરે તોય ભૂખ લાગે પાછી એમ.
જ્યાં ગ્લાસ લઈ લે.
હા,
હે, એને કેમ નિમાણા થઈને પડ્યા છે?
એના આગળ એને બાબુ લઈને આમ પરેશભાઈના વાઈફ લઈને આમ ગયા,
મૂડમાં હતી.
ઊંઘમાં આવે.
પણ કઈ હેલું નહીં, ઘડીક પાછો મૂકી ગયા પરેશભાઈના વાઈફ.
વાઈફ હતા એમ ને?
મારી જેમ એને પૂરી ઊંઘ લીધી હોય.
આજે ધર્મેશ કુમારના વ્લોગમાં બધું પરેશભાઈ પરેશભાઈનું જ આવવાનું છે.
એમ છે? કેમ એમ છું કઈક
આ પરેશભાઈના ખાટલા ઉપર પરેશભાઈની ગાદીના, પરેશભાઈના તચરો, પરેશભાઈની સાયલ લઈને આપણે હોતા હતા.
સાયલ એક એવો સાયલ.
હા, નીંદર મારી હતી, પણ બધું બીજું બધું પરેશભાઈનું.
એટલે જે ધર્મેશ કુમારનો વ્લોગ જોવો ને એમાં તમને આખા વ્લોગમાં આપણું જ નામ આવશે, પરેશભાઈ પરેશભાઈ.
પણ એને કરતા ચેનલ,
પણ
પણ થાકી જાહે જોવા વાળા.
આખું ચેનલનું નામ જ બોલો ને, પણ ચેનલનું નામ જ બોલો ને કરતા આખા
હે, એ તો બધાને ખબર જ છે ધર્મેશ રાખલિયા.
તો બધા અમારા બેના તો મારા
એ પણ એમ નહીં તો તમે
તોય ન ખબર તો
દસ હજાર ફોલોવર સબસ્ક્રાઈબર જે છે ને જો એ બધા એના છે.
જો અમારામાં છે ને ખરેખર એ ભાઈ એ દીપા,
એના ત્રીસ હજાર છે, એમાંથી વીસ હજાર મારા નથી.
અમારો કઈક
અમારા વ્યુઅર્સને છે ને ખરેખર ખબર છે કે આ કોમેન્ટ કરી હતી ભાઈ કે એ લોકોને સબસ્ક્રાઈબર નથી, નકર કે એકાબીજાનો વિડીયો આનો ઓલો બતાવે એવું કઈ છે જ નહીં છે ને.
જ્ઞાન આપવાથી વધે છે, આપણે જ્ઞાન વધારવાનું છે.
હા, આમાં તો કેવું હોય, જેના નસીબનો હોય ને એને એ આવે એ લઈ જાય.
આપણે જો કોમેન્ટમાં કોઈક શીખવાનું કહે ને તો એને આપણે કોમેન્ટમાં શીખવાડી કે ભાઈ આપણને આવડતું હોય
અરે મેં બે ત્રણ મેં તો બે ત્રણ જણા નંબર હોત મોકલ્યા ઇન્સ્ટાગ્રામમાં. મને ઘણા ઓલી કોમેન્ટ કરે કે ભાઈ તમારે કે મારે થોડુંક શીખવું છે તો તમારો નંબર કેવો મોકલો, તો આપણે નંબર એ મોકલી, પછી ફોને કરી એને કઈ હોત ને કે આ રીતનું બનાવો, આ રીતનું બનાવો.
અને કઈ એપ્લિકેશનમાંથી બનાવીને બધું આપણે કહી દઈએ.
હા, એમાં શું વાંધો ભાઈ, કોકને કોકનું હાલતું હોય.
થેપલા બનાવીએ તો
એમ નહીં, તમે જે કરશો ને ખાવાનું તો બપોર પડી જાય, બપોર પછી શું
એમને રાતે આ બધા વાહન લીધું તો બહાર ઉડાવવાના છે.
બે નું ભેગું કરી નાખી.
બનાવશું?
સવાર બપોરનું ભેગું થઈ જાય.
હા, એમ દસ વાગે તમે ખાવ, સવાર બપોરનું ભેગું થઈ જાય.
તો પણ મારે શું કરવાનું? હું બપોરે આવે તો
નવ વાગ્યા એક પછી અહીંયા બધા આવીને ગોઠવાઈ ગયા. હવે લગભગ કોઈ હોતું નથી અંદર,
હવે એક ગ્રીવા એક છે,
નાઈ દઉં.
ગ્રીવા એક હોતી છે. ચાલો પછી ભાખરીનું કંઈક કરો, નકર હમણાં બપોર થઈ જાય.
હવે આપણે ઓલા ઓલું કેમ
બે નું ભેગું કરી નાખી તો.
હાલો ભાઈ, મને કપડાં આપી હું નાઈ લઉં.
ઓલા લોકો કરે છે લંચ, હે બ્રંચ કરી નાખીએ હવે.
બ્રંચ બ્રંચ બ્રેકફાસ્ટ નહીં, લંચ નહીં.
ના ના, આગળ ગાડીઓ લેવા આવે છે બધા અહીંથી બે ની કે નાસ્તા કરવા લઈ જાય છે, ઉતારે જવાનું છે.
ઈડલી સંભાર
જલેબી ને ગાંઠિયા ખાવા.
ઈ લગન ની મજા આવે સવારમાં ઈ જલેબી ને ગાંઠિયા ને
હવે તો ઘણી જગ્યાએ દહીં થેપલા ને બધું રાખવા માંડ્યા, મજા આવે.
એ મરસા હોય નો ગરમા ગરમ ગરમા
ચા ની કેટલી હોય.
ઈ ઈ ચા ને થેપલા ની મજા કરતા ઈ જલેબી ને ફાફડી માં જ મજા આવે.
ગરમ મરસા શાક. અને આમ જો, ખરેખર મજા, રાહ જોવાની મજા આવે.
મજા તો આવી હતી આશીષના લગ્નમાં નાસ્તો કરવા. કોક તો ઉઘાડા સંપલે હાલતા હાલ દોડતા ગયા હતા.
તમારે હારાય કરવા ન દીધો એમ કે હાલો હાલો કરી
પછી બહુ મજા આવી. પછી જાનન ઘર પાસે પોગવાન થઈને તો મને પાસે મને કહે આપણે થોડીક વાર ગરબા લેવાના છે. કેમ? એ કે હજી અહીંયા તૈયારી મેં એને જે કરવું એ કરે, આપણે જવાનું છે. આપણે અહીંયા એટલી ઉતાવળ કરી હવે હવે થોડા ગરબા લઈ કીધું, નાસ્તો નથી કર્યો. તો એ હું મેં કાઢતા હતા ક્યારના.
પછી તો આપણે કલાક ગરબા લીધા તો બહુ એને કેવો તડકો, તડકો કેવો પાછો.
પણ એ તો એ પિંજણ થઈ હતી અમુક. એક તો ઉનાળામાં લગન, તડકો, અને
તડકો એવો.
લે. વાહ ગુલાબ વાહ. મને તેમ કે તો દેહમાં જઈને હરખું થઈ ગયો છે, તો પગ તો એનો પણ આમ તારે ઉપાધિ કર્યા જેવું નથી. બધી બેનું એમ છે, હવના ટાંગા દુખે છે.
રીટાબેન પગ લાંબો કરે.
અને મારે તો આની હારે એમ છે એટલે હરખા છે.
ટેમી હા બે હરખા એટલે વાંધો નહીં.
હું તો હરખો હાલું છું.
એટલે એ તો વ્યુઅર્સને ખબર જ છે, કોમેન્ટ કરે છે.
હું
હવે તમારે હાલે એવી થઈ ગઈ હો.
ત્યાં જાઉં, જા ભાઈ જા જા.
હાલ તો.
અમુક માણસો નાહી ધોઈને તૈયાર થઈ ગયા, ઓફિસ જવાની તૈયારી મીડિયા કરવા. ભાખરી ભાખરી ખાઈ લીધી?
ભાખરી ખાવાનું બાકી છે, બેન આવવા ગયો, બેન આવું તારે.
અભી રમવા વયો ગયો.
હું
છોકરા મળ્યા બહાર રમવા, જો ક્રિકેટ, અભિન જાનોન.
આઈ નથી આ
અને અંદર રસોડામાં બનવા મળી છે ચા ને ભાખરી.
પાવર બેંક નાની બહુ આવે છે. આ સીટ વાળી અમારે ટેબલ હારે આવે ને
તો મસ્ત ચા ને ભાખરી તૈયાર થઈ જાય એટલે જમવા બેસી જાય. અને આ છોકરાઓનો બ્રેકફાસ્ટ હાલે છે. એ એ ગાડી, ધક્કા ગાડી, ક્યાં જવું છે?
અને હવે આપણે મજા અડધી બપોર સુધીની પડતી મૂકવાની છે.
હાલો હવે નીકળો, ઓફિસે જાઓ.
અભી એટલે જમીન નાસ્તો કરી લે એટલે હું ને બે જાય છે.
તો આ ભાઈ છે ને અમારો વારો જ નથી આવવા દેતા.
તમારે આવું છે પછી ત્યાંથી ક્યાં
જામ ફોન ચાલુ કરીએ ને ત્યાં ગાડીને ઊભા રહી ગયા હોય, એટલે અમારો કઈ નંબર લાગતો જ નથી.
હવે હું આગળ જાઉં પછી તમારો વારો છે.
હા, તો અહીં હવે ભાખરી ને ચા ને બ્રેડ ને નાસ્તો ચાલુ કર્યો છે.
પપૈયું બતા પપૈયું હોતન છે.
ગુલાબ, હા પપૈયું હોત છે. અગિયાર ઈસરા હોય એના માટે પપૈયું છે. ઇંગ્લિશ નાસ્તો કરવો હોય એના માટે બ્રેડ બટર વિથ ચીઝ.
એ મેં કીધું પણ હા ભાઈ, મેં કહી દીધું, બીજું કઈ કરું ને
અને ગુલાબ તો લેજો ઘી બી.
હું બીજું
આ બધું જે કહે છે એ બધું મેં કહી દીધું.
હમણાં તો દેહ દેહમાંથી આવીને ફૂંકાઈ ગઈ છો હાવ.
અરે વાઈટ તો જો પાડ્યું.
દોઢ કિલો વજન વધ્યો એનો,
હે,
ભાખરી અડધી નાખતો ગુલાબ.
ગુલાબનો અભિનો બે નો એક એક દોઢ દોઢ કિલો હોય તો મારો ન હોય.
દોઢ કિલો વજન ઘટ્યો હશે તું. તારે ઘી બી તારે જે ખાવું હોય ને બધું લઈ લે.
આવી ગઈ.
તમે નકરું ત્યાં કામ કર્યા વગેરે કર્યું
પણ તમારે અહીંયા હતી તે ચાલીસ કિલોની હતી,
હે, એ તમે હાશવી હતી એવી વજન વધવા ન દેતો. પછી તમે આ ત્યાં બોલાવીને અને કામ કરાવી કરાવીને વજન
એમ ન કહેવાય. એમ જન્મ જો ત્રણ કિલોની જ હતી, ચાલીસ કિલો.
ભાઈ અગિયાર સ્ટાર રહેવાની છે ને, બસ બસ કઈ ગયા લાવ
એ ઘડીક જ હોય.
તો બપોર ફરાર કરજો પણ સાંજે.
કાંઈ નહીં.
જો સાપ ગયો અહીંથી, તમને હમણાં દેખાય તો ઓલામાં ઘરી ગયો સામે, બહાર ન નીકળ્યો રોડ ઉપર. આ લાલ બાસ્કેટ આ રિહાન સિવાય કોઈને કામમાં નથી, એને એ બાસ્કેટમાં મજા આવે છે. રિહાન ક્યાં છે ભાઈ? ક્યાં છે આર્યન? હાથ કરતો. આર્યા ક્યાં ગઈ? આર્યા
દીદી.
નવરા થઈ ગયા? ઓહો, લાટ શાકભાજી ઉતર્યું હે. તો બાળ ગોપાલને ફૂલા ફાસવીને બેઠી છે. અને બપોરે ચોળીનું શાક કરવાનું કે નક્કી નથી?
ખાઈ લે.
બપોરે આમ તો જરૂર નથી, જ્યારે ભાખરી ખાધી છે ને. હવે ઠેઠ છ વાગે.
હાલો ઉતાર.
તો ઊભો રહે.
હા, તો બે દિવસ
અમુક અમુક માણસ
ખાલી વાત કરી ત્યાં હારી ગયા.
હું બે ઉપર તો આ છ કે છ કઈ જાય, છ હવે
હજી હાર્યો તો નથી.
આપણે તું તાર મોટા પપ્પાને કહી દેશે.
ચાર પેલા બે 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 પ્લસ એના છ
એમ નહીં, અમુક
કરો તો ફોન, જરૂર હોય તો.
ઉપર હોય ત્યાં તો હોય હોય બાકી
માણસો છે ને ખરેખર અહીંયા છોકરા રોવરા હાટું જ આવતા હોય ને એવું લાગે.
જતુભાઈ કરો તો ફોન. કે છોકરા દોડાવે છે કે તમારે હાટુ આર્યા દોડાવે.
તારી કરતા તો રીટાબેન, સંગીબેન ને ટેમીબેન હારી તૈણી.
પણ અટાણે એમ ના પેલા છ ઉપર છ ઉપર
એ એટલા ચાર દી રહ્યા ને કોઈ દી આર્યાને રોવરાવી નહોતી. આ બે દીમાં તો ત્રણ વાર એને.
આર્યા શરત કરવા આવી હતી.
પાંચ અને છ.
એ કે મારા મોટા પપ્પા પેલા આવે. મેં મારા મોટા પપ્પા પેલા, તારે પેલા.
કાલ
મેં કીધું મારા મોટા પપ્પા આવે.
આમ જો આપણે આજે તાર મોટા પપ્પાને વાત કરી, ફોન કરે.
કાલ હતું કેવાનું.
કોના મોટા પપ્પા આવે?
આમ જો એ વાતો કર્યા કર્યા કરવા દેવાનું હોય,
હાલો.
એ ચંદુભાઈ, આ તમે છોકરાને રોવરાયું કોકો હાટુ ત્યાં ગુલબી ઓલી આર્યા રોવરાવે છે.
આપણે રિહાવાનું ન હોય.
ચાર વાર રોડાવી કે
ચાર વાર રોવરાવી છે.
તાર મોટા પપ્પા કોકો ન પાય.
કોકો કોકો તાર મોટા પપ્પા નો પાય, તાર મોટા પપ્પા હોય તો લેતા આવે.
ખાલી દેવાની વાત હતી, પાવાની વાત નહોતી.
બે ઉપાડ લે પાછો
રાતે અડધી રાત સુધી ધબધબાટી બોલાવી
રોવડાવી
ગાય તે
તો એ નહીં એટલા બધા હોશિયાર.
બસ તાર મોટા પપ્પા ગેટ જ પાછા વયા જાય. મારા મોટા પપ્પા ન જાય, ઠેઠ અંદર ખખડાવીને આવે.
હે
you know
રોડાયો પાછો.
હા
અને ફોર પ્લસ you know you know the wins.
હા બોલો ને. હવે તમારે જે કરવું એ કરો.
આર્યા જીતી ગયા પેલા.
આજ કોકો આવવો જોઈએ, નકર આ છોકરી તમારી રોજ રોજ રડતી થઈ જાય.
હા, તો પણ તમારા ટીમમાંથી એક જ તમારે બે જીતી ગયા છે.
નહીં, રાત નથી રોકાવાના, બપોર વચ્ચે આવજો.
બપોર વચ્ચે.
તારે રમવું છે?
ભાઈ જમવાના.
આવશે લઈ આવશે ખરી.
લે. દવા કરાવી દીધી, કાંઈ નથી દુખતા.
શું કરવું સુરત?
આ સારે બેનો ને પગ દુખે છે તો એવું વિચાર કોઈ ન આવ્યો કે બે સારે બેનો ભેગી થઈને હનુમાન દાદા મોટો હવન કરે નાખે તો હારા પગ થઈ જાય. અને બા ને તો દુખે છે, એની ઉંમર થઈ ગઈ હવે.
હા,
તમારી ઉંમર છે, તમારે છોકરા પકડાવાના બાકી. એના છોકરા એના એના છોકરા પવણી ગયા છે એ
અમારે લઈ આવવાનો સમય આવી ગયો. અમારો લઈ આવવાનો સમય આવી ગયો ને, લઈ આવશો.
હજી વાર છે.
ત્યાં સુધી
સારા થઈ જાય.
ગુલાબ હવન, એ ગુલાબ, એ ગુલાબ હવન કરાવી નાખો ચારે બેન ભેગી થઈ.
છે
હા,
જગ્યા આપણે દેવો છે,
એટલે અમારા Sheladiya પરિવારમાં હવન કરાવો તો દુખતા બંધ થાય ને તો અમે કરાવશું.
જગ્યા આપણે અંદર દેવો
પગ તમારા દુખે ને હવન અમારે કરાવવા.
અમારે દુખવાનું શરૂ નથી થતા પેલા તો, બંધ તો પછીની વાત રહી.
કોણ સીધું હાલે છે?
બધાય.
એમ આવ્યું તો આપણે કઈ છોકરાને હેરાન ન કરીએ ને એટલે.
કોણ વાંકું હાલે છે એમ કયો ને?
અને અમારે કદાચ હાલતું હોય ને તો આમ તો ઉંમરવાળા અને કોઈ, અને તમારે તો જેટલા છે એટલા બધા લંગડા હાલે છે.
તમે એ વિચારો, કાશીબાના હજી પગ નથી દુખતા, તમને પગ દુખે છે બોલ.
હા, કાશી બાદ આમ દોડ્યા જાય છે.
હા,
તો વ્હીલચેર હું કામ લીધી?
હે, એ તો
તો વ્હીલચેર હું કામ લીધી?
એ તો તમારા બધા લઈ
ફેરવા હાટું.
આરામ કરવા હાટું, આરામ કરવા હાટું. તમે આવ્યા હોય
અમને આરામ ખાટલામાં કરાવે કે ખુરશીમાં કરાવે?
અમે છે ને જો એ ખાલી કાશીબાને ધ્યાનમાં લઈને વ્હીલચેર નથી લીધી, તમને બધાને ધ્યાનમાં લઈને લીધી છે. કોકને પગ પગ દુખતો હોય, દેહમાં હોય ને આમ ફેરવા થાય એમ.
તો આ પછી પાછું જાય એટલે ખુરશીમાં જ બેસવી ને.
જાજો જા.
થોડા ઘર જાવ હોય તો કેવા હાલો.
હા,
પાટલે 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 પાટલે
નહીં નહીં, હાલો.
તમે લઈ જાઓ.
તમે તાકી શકો. બાપા પગલી કરવી છે ને? એ ગયો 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 ગયો, એ ગયો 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 ગયો, એ ગયો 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 ગયો. હાલા હાલા, એ આવ્યો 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 આવ્યો. પાપા કે તો
હા, હું ખાશો?
મમ્મમ.
બરોબર છે. જો છોકરીને બધા જ બધા છે ને આર્યાને બધા ખીજવા જ કરે છે. અને એમાં સૌથી મોટો ખીજવામાં હાથ હોય ને તો આ ગુલાબનો. અને તો આ ઓફિસવાળા ઓફિસેથી જઈને પાછા વહી આવ્યા. અને હું છું, લંચ થઈ ગયું તૈયાર? હે, બની ગયું બપોરનું? શું બનાવ્યું?
દાળ ભાત બનાવ્યા. અમારે ગયા છે બધા હાટુ પાછી ખીચડી સાબુદાણા બટેકા.
હાલો ખાઈ લઈ.
હાલો કૃષ્ણ
તમે એક તો ઘરેથી આ રહ્યો, આ હતું
કેબલ, હા, એ અમારું છે.
ઘરેથી લાવવું ને અહીંથી પછી કોકનું હોય તો આ અમારું.
કાઢીને આપણે ફોન મૂકી આપણું છે.
જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ. તો આજે છે બે અગિયાર તારીખ અને આપણે કૃષ્ણનો બર્થડે છે.
કેટલા વર્ષનો છો ક્રિશ આજે?
કૃષ્ણના થયા છે લગભગ એકવીસ વર્ષ પૂરા થયા.
ક્રિશ આજે એકવીસ વર્ષનો થઈ ગયો. આમ ગણો ને તો કિશોર અવસ્થામાં આવી ગયો.
હા,
તો એને કિશોર અવસ્થામાં આવવા માટે અને જન્મદિવસ માટે ખૂબ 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 શુભેચ્છા. આવનારું જીવન એના માટે ખૂબ ખૂબ ફળદાયી નીવડે, એને આવી ખૂબ ખૂબ મોટા મોટા આશીર્વાદ.
એના જીવનમાં ખૂબ તરક્કી કરે, ભણી ગણીને અને બહુ આગળ આવે એવા આપણે બધા આશીર્વાદ
અને બે ત્રણ વર્ષમાં ગોઠવાઈ જાય ક્યાં ખરખું. અને અહીંથી રાજુભાઈ આપણને બધા ન્યા તેડાવે.
અહીંથી આપણે બધા જાનમાં જાય.
જાનમાં જાય.
તો આપણે બધા શેલડિયા પરિવાર તો અત્યારે ભેગા થઈ ગયો છે અને બર્થડે વિશ કરી દઈ. બોલો, happy birthday to you, happy birthday to you, happy birthday dear Krish, happy birthday to you.
Happy birthday Krish.
Hip hip hooray! Hip hip hooray!
આ એક દી બે
जसप्रीत बुमराह और अर्शदीप दोनों स्विंग करा रहे थे चक्कर में, तो जो यॉर्कर
આજે છે આપણે મહિલા ક્રિકેટ છે ને,
પહેલા તો ઇન્ડિયાનું
भी डाल
મહિલા
થર્ડ ટી ટ્વેન્ટી છે આ તો
तो वहां पे आपको विकेट मिल सकता है।
કઈ
सरप्राइज देम, सरप्राइज देम, बहुत पाटा विकेट है।
ત્રીજી ટી ટ્વેન્ટી છે આપણે ભારત ઓસ્ટ્રેલિયાની.
એટલે આ વર્લ્ડ કપ ઓલામાં આવે,
મેન મેન મેન
चार बार बोला तो आप सोच सकते हैं कि कितनी
વર્લ્ડ કપમાં આવે?
નહીં નહીં, મેન પછી અઢી વાગે સાડા ત્રણ પછી વુમન ચાલુ થાય.
ये पाटा विकेट है। रन वैसे आज डी वाई पाटिल पे भी आप उम्मीद करेंगे, लेकिन मौसम जो है मुंबई में वो थोड़ा
ઓકે, એટલે પહેલા કોની છે?
પેલા
चल रहा है। मानसून जा चुका है, उतनी बारिश ना हो इसका अनुमान है, लेकिन अगर यहाँ पे भी ये फाइनल हुआ, पिछले मैच में हमने चेज किया, यहाँ अगर आप टॉस जीत रहे हैं तो इंडिया
પહેલા આપણી છે. હા, અને પછી પહેલા જેન વો એટલે મેન ને પછી વુમનની. ઓકે, તો પ્રોજેક્ટર અહીંયા સેટ કરી દીધું છે અને અંદરથી મેચ જોવાની છે કમ્પ્લીટ.
बहुत मुश्किल सवाल है। हर
આ ખોટો ખોટો ત્યાં બંધ કરી દે, ટાઈમ બગડશે તો બે
ઓકે, અને બધા જો જમવાની પોઝિશન લઈ લીધી છે. આ શું બનાવ્યું? ખીચડી.
અગિયારસો વાળા ખીચડી.
અગિયારસ વાળાની ફરાળી ખીચડી છે અને બાકી બધાના દાળ ભાત. અને હવે હવે ટોળો વળીને બેસી જમવા બેસી જાય. હાલો,
જો અત્યારે જમવાનું તૈયાર થઈ ગયું છે, જસ્ટ દાળ ભાત સાથે કાંદા અને આ બધા ફરાળી ખીચડી વાળા છે. જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ.
બંધ કરી દે ઘડીક, અવાજ ધીમો કરી.
અવાજ બંધ કરતે, એમ બંધ નહીં કરતો, ખાલી અવાજ બંધ કરતે. મેં કીધું તો અવાજ બંધ કરી દે એમ. તો જો
લંચ થઈ ગયું છે તૈયાર.
ઓકે,
એટલે લંચમાં એકદમ સાદું ને સિમ્પલ. સવારમાં ભાખરી બપોર
એટલે આ દાળ છે કે ઓલો સોસ છે બનાવી, મસ્ત સુગંધ આવી, મસ્ત સુગંધ આવી.
રસમ રસમ છે, રસમ.
મારા ઘરને બનાવી પહેલા મેં કહી દીધું હતું.
હે
નહીં નહીં, મને ખરેખર દાળ ગુલાબ બનાવે ને
ના ભાઈ ના, તમને ખબર પડી ગઈ ને કે ગુલાબે બનાવ્યું એટલે તમે પાછું વાળી લીધું.
દાળ ને કઢી ના તો બહુ વખાણ કરું, પૂછી દો.
પણ પેલા તમે શું કીધું હતું?
સોસ છે કે દાળ છે એમ મસ્ત લાગે છે એમ.
દાળ બનાવી છે કે સોસ બનાવ્યો છે એમ?
સોસ એટલે સોસ ભાત ખાધા તમે?
તમ તારે તમારે સ્વીકારી લેવાય, ગુલાબથી તમે બીવો છો એવું.
બીવું સુઈ બરાબર છે, પણ વખાણ ખોટા ખોટા ન કરું, આસાસ કરું. બીવું સુઈ બરાબર છે.
તો મેચ થઈ ગઈ ચાલુ. કોને કોની છે? ભારત ને ઓસ્ટ્રેલિયાની.
अर्शदीप ने भी यहीं पर आउट किया है और खूबसूरत।
ભારત આફ્રિકા બે છે.
ઓકે,
आप फील्ड में अगर की तरफ नजर डालेंगे तो शॉर्ट स्क्वायर लेग का आपको एक फील्डर नजर आ रहा है और ऑलमोस्ट डीप स्क्वायर लेग है और डीप फाइन लेग है।
અઢાર રન થયા છે અને બે વિકેટ. આ એ લોકોને દાવ છે ઓસ્ટ્રેલિયાનો. બે વિકેટ વહી ગઈ.
जो स्क्वायर लेग का फील्डर है वो सामने की तरफ है।
ભાઈ ભાઈ, આ ત્રણેય છોકરીઓને છે ને ગારામાં જવાની ના પાડી હતી અને તોય ગારામાં ગયું છું ને, એટલે એને પનિશમેન્ટમાં બધુંય સાફ કરવાનું કીધું છે.
બગાડ્યું નથી
ચંપલ સાફ કરવાના છે, ચોકડી સાફ કરવાની છે ને ગારો જેટલો બગાડ્યો ને બધું જ કરવાનું છે.
બધાને ચપ્પલ હમી નથી કરવાના.
ત્યાં સુધી અંદર એન્ટ્રી નહીં થાય.
આ તો મેં બગાડ્યું.
ગારામાં તમને પૂછી ના પાડી હતી ને કે એમને તમને ના પાડી હતી ને ગારામાં નહીં જતા એમ.
આ તો મેં કર્યું જ નથી તો હું કેમ કરું?
હા બસ, એમ તો તમે ડાયું છે છોકરી, તો બધું આગળ સાફ કરી નાખશે આગળ.
મોટો સાવણો આપો અંદર. આ નાના સાવણા થી
તાર મમ્મીને કેટલા આપે? હાલો કમ્પ્લીટ કરી નાખો. ધીમે ધીમે કરો, પગી જાય છે. એ આવ્યો એ આવ્યો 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 આવ્યો.
કેટલો અગાઉ ઓલો થઈ જાય.
ધીમે ધીમે જવાનું, ધીમે ધીમે હો, ધીમે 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 ધીમે. હાથ નહીં આવે લાંબા કરતા, હાથ લાંબા કરશો ને ઢળી જાય. આમ નામ આવશે દરેક.
પણ આમ હોય ખુરશીઓ માથે મૂકી મૂકીને.
એટલે ઉવા જો ને ઘડી તો તાર માઉ ના લખણ તો
એમને ક્યાં જોયું હોતા આમ હોવાય કે પેલા બેન
તાણ છે એમને આખા ગજબમાં તાણ છે હોવાની, ત્યાં જઈને ખુરશી નીચે જઈને હોતી છે.
કોઈ એમને આના માથે ખુરશી બધી મુકાય કેમ હોતા છે એટલે
ઈ ગળક્યા આમ તો આમ ગળક્યા.
ભાગી જાય તો મને નહીં કહેજો.
એમ નહીં પણ ગુલાબ આમાં ગજબમાં તાણ હતી, તું ત્યાં નીચે જઈને હોતી.
એને આ પરેશભાઈ કેવડો ફાર્મ બનાવ્યું છે?
તઈ હું આ હિસકા છે, ખાટલા છે,
કેટલી પગ થાય.
પણ એમ લખણ ખોટા માણસો હોય ને એ આમ જ કરે.
મોઢામાંથી લાળ આવે છે, નીકળી જાય.
નાખ બે ત્રણ લાળ, નાખ બે ત્રણ લાળ.
આવું કરો.
ઈ કે આવું.
લાળ મોઢામાં રાખજો.
આમ તો રિહાન ને એમ થતું હોય અમારી બેનને આર્યન હેરાન કર્યા કરે છે ને, એટલે આજે કે ગુલાબ નહીં કે જટિયા ખેંચી લેવા છે.
ખાય છે શેરો, શેરો ખાય છે ને આમ તાન કાંઈ કેટલી છે.
મોઢામાં નહીં નાખતો. આમ જો તો એ ખેંચાઈ ગયું.
ઈ નહીં ગમે.